નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
આગામી ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનાર બરોડા બાર એસોસિએશનની ચૂંટણી ખરાખરીનો ખેલ જોવા મળશે. પ્રચારની ધમધમાટી જોવા મળી હતી, જ્યાં પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ મતદાન માટે ચૂંટણી પ્રચાર કરતા જોવા મળ્યા હતા. ગુજરાત રાજ્યની બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનાર છે, જે પૈકીની બરોડા બાર એસોસિએશનની ચૂંટણી પણ યોજાનાર છે. આ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ સહિતની આઠ જેટલા પદો માટે કુલ સાડત્રીસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં અંદાજિત ચાર હજાર પાંચસો પંદર જેટલા મતદારો મતદાન કરશે. બાર એસોસિએશનની ચૂંટણીના જૂજ દિવસો બાકી છે, ત્યારે બાર એસોસિએશનની પ્રમુખ પદ માટે ઉમેદવારી કરનાર એવા ઉમેદવાર વકીલ નલિન પટેલ પોતાની જીત નિશ્ચિત કરવા માટે કોર્ટ સંકુલમાં વકીલોનો સંપર્ક સાધી પોતાને મતદાન કરવા માટે સંપર્ક કર્યો હતો અને વકીલોને હસ્તધૂનન કરી ગળે મળ્યા હતા. આ વખતની બાર એસોસિએશન પ્રમુખ પદની ચૂંટણી કાંટે કી ટક્કરની નજરેથી જોવામાં આવી રહી હોવાથી ઉમેદવારો ચૂંટણીમાં જીત હાંસલ કરવા માટે એડી ચોટીનું જોર અજમાવી રહ્યા છે. જ્યારે પ્રમુખ પદના ઉમેદવાર એડવોકેટ નલિન પટેલ દ્વારા આગામી યોજાનારી બાર એસોસિએશનની ચૂંટણી પારદર્શક હોવી જોઈએ તેવી માંગ કરી હતી અને નલિન પટેલ પ્રમુખ પદની બેઠક પરથી હોવાથી હેટ્રિક જીતની આશા વ્યક્ત કરી હતી. હવે એ જોવું રહ્યું કે બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે કોનું પલ્લું ભારે રહેશે એ ચૂંટણી મતદાન દરમિયાન વકીલ મતદારોના મિજાજ પરથી જોવા મળશે.
બરોડા બાર એસોસિએશનનું ઇલેક્શન આ ઓગણીસ ડિસેમ્બરના રોજ છે. એમાં નિર્ણાયક મત ખૂબ જ સારા એવા જુનિયર વકીલોના છે અને જુનિયર વકીલ મિત્રો જે પોતાની ખ્વાહિશ લઈને કોર્ટમાં પ્રવેશે છે, પોતાની તરક્કી કરવા માટે આવે છે, પોતાનું કંઈક સ્ટેટસ વધે અને પોતે સારો હોશિયાર વકીલ બને એવી તમન્ના લઈને આવે છે, એ વકીલોનું ભવિષ્ય વિચારવાનું એ મારો પહેલાં પહેલો એજન્ડા છે. અને આ ઇલેક્શનને લીધે મારો આ એજન્ડા છે એવું નથી. તમે કોઈપણ જુનિયર વકીલોને પૂછશો તો છેલ્લા ઘણા વર્ષોથી જુનિયર વકીલોના ઉત્થાન માટે હું જે કામો કરી રહ્યો છું એવા કામો શું મારા કોઈ પ્રતિસ્પર્ધીએ કર્યા છે? ના. જ્યારે મત લેવાના હોય ત્યારે જુનિયર યાદ આવે એવો આ નલિન પટેલ ન હોય. મતદાન કરવું અને મતદાન કરાવવું એ બંને વસ્તુ અલગ છે. અહીં આગળ એઆઈબીની એક્ઝામમાં છેલ્લા અમે પંદર બસો લઈને ગયા અમદાવાદ, એ તમામ વકીલ મિત્રો કે જેમના મત નથી છતાં પણ અમે એમની પડખે રહ્યા છે. તો જુનિયર વકીલોનું સારું ભવિષ્ય બને.
એવું વિચારનાર જે ઉમેદવાર હશે અને જેને કામો કર્યા હશે એ ઉમેદવાર જીતશે. અને તમે આ આટલી મોટી અદાલત છે, ત્યાં કોઈ પણ ખૂણામાં, કોઈ પણ જગ્યાએ કોઈ પણ જુનિયર સિનિયર વકીલ મળશે, એમને કહેશો કે તમે આ બે ઉમેદવારો લડી રહ્યા છે એમાંથી કોને તમે જોઈ રહ્યા છો કે જે જુનિયર વકીલોનું કામ કરતો હોય અને સિનિયર વકીલોને માન સન્માન આપતો હોય, તો તમને એમ જ કહેશે કે નલિન પટેલ સિવાય બીજો કોઈ ઉમેદવાર ચાલી શકે નહીં. અને બરોડા બાર એસોસિએશનનો પ્રમુખ પદનું સુકાની પદ અને સુકાન નલિન પટેલના હાથમાં જ હોવું જોઈએ એવું તમને કહેશે. અને આ તમામ કામો જે મેં કરેલા છે એને કારણે મારી ઓગણીસ ડિસેમ્બરે જીત નિશ્ચિત છે.